મક્કમ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, તો આ વાક્યને રાજકોટના વિપુલભાઈ બોકરવાડિયાએ સાર્થક કરી બતાવ્યું છે. વિપુલભાઈ નવમી વખત ગિરનાર ચડી અને આવ્યા છે ત્યારે લોકોના મનમાં થાય કે તેમાં શું નવાઈ છે, પણ તેમને જણા તમને જણાવી દઈએ કે વિપુલભાઈ એંસી ટકા દિવ્યાંગ છે, તે બે પગ ઉપર ચાલી શકતા નથી. હવે તમને કહીશો કે આ તો અદ્ભુત કહેવાય. વિપુલભાઈ નવમી વખત ગિરનાર ચડવા આવ્યા તો ચડવા આવ્યા હતા, જેમાં વિપુલભાઈ બોકરવાડિયાએ જણાવ્યું હતું કે હું જ્યારે બે વર્ષનો હતો ત્યારે મને પગમાં વિકલાંગતા આવી ગઈ હતી. હું એંસી ટકા વિકલાંગ બની ગયો હતો. પછી મેં ધીમે ધીમે મારો અભ્યાસ કર્યો અને બાદમાં મને એવું થયું કે મારે કંઈક એવું કરવું જોઈએ જેનાથી લોકોને પ્રેરણા મળે અને મને ભગવાનમાં અતૂટ વિશ્વાસ છે.
પંદર વર્ષથી હું રાજકોટમાં રહીને વેબસાઇટ ડિઝાઇનનો બિઝનેસ કરું છું. હવે જ્યારે હું બે વર્ષનો હતો ત્યારે મને બંને પગમાં વિકલાંગતા આવી ગઈ હતી. પોલિયોને કારણે પોલિયોને કારણે મારા બંને પગ એંસી ટકા વિકલાંગ થઈ ગયા હતા. હવે ત્યારબાદ મેં હિંમત હારી ન હતી અને મારી કારકિર્દી બનાવવામાં મેં ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. હવે બે હજાર બારમાં અમે પાંચ વ્યક્તિ સાથે પહેલી વાર ગિરનાર ચડવા ગયા હતા. ત્યારે અમે દત્તાત્રેય સુધી જઈ આવ્યા હતા અને વીસ કલાક જેવો ટાઈમ લાગ્યો હતો. હવે જ્યારે હું બે હજાર સોળમાં ચોથી વાર ગિરનાર સર કરવા ગયો ત્યારે મને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું અને મને એવોર્ડ અને મેડલ અને સર્ટિફિકેટ આપીને મને સન્માનિત કર્યો હતો. હવે એમ કરતાં કરતાં આજે હું સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શનિવારના રોજે નવમી વાર ગિરનાર ચડીને આવી રહ્યો છું. હવે મારી આ ગિરનાર યાત્રા પાછળ બે ઉદ્દેશ છે. એક તો મને ઈશ્વર ઉપર અતૂટ શ્રદ્ધા છે, પહેલા નંબરે એ છે, અને બીજા નંબરે કે મારી જેવા અસંખ્ય દિવ્યાંગ લોકો છે ભારતમાં.